ગુજરાતમાં વીજળીની ડિમાન્ડમાં પણ જબરજસ્ત વધારો જોવા મળી રહ્યો છે અને પાંચ વર્ષમાં પ્રથમવાર મે મહિનામાં વીજળીની ડિમાન્ડ ચોવીસ હજાર ચારસો સાઠ મેગાવોટને આંબી ગઈ છે. ટોરેન્ટ પાવરની વીજળીની ડિમાન્ડ આજે વિક્રમ સર્જક બે હજાર તેતાળીસ મેગાવોટને આંબી ગઈ અને છેલ્લા ચાર દિવસોમાં જ વીજળીની ડિમાન્ડમાં તેર ટકા જેટલો પણ વધારો નોંધાયો છે. સોળ મેના ટોરેન્ટ પાવરની વીજળીની ડિમાન્ડ અઢારસો પંદર મેગાવોટ હતી, જે સોમવારે એટલે કે વીસ મેના વધી બે હજાર ત્રેપન મેગાવોટને આંબી ગઈ. આ સાથે ઉર્જા વિકાસ નિગમની વીજ વિતરણ કંપનીઓની છેલ્લા પાંચ વર્ષની બે મહિનાની વીજળીની ડિમાન્ડની તુલનાએ આ વર્ષે મે મહિનામાં વીજળીની ડિમાન્ડમાં પ્રથમવાર વધારો થયો છે. ગરમીનો પારો ઉંચકાયો છે અને દરેક શહેર, ગ્રામીણ વિસ્તારોમાં વીજળીની ડિમાન્ડમાં વધારો થયો. જીયુએનવીએલની આંકડાકીય વિગતો અનુસાર ઓગણીસ એપ્રિલ બે હજાર ચોવીસના ગરમી વધતા વીજળીની ડિમાન્ડ વધી ત્રેવીસ હજાર નવસો સોળ મેગાવોટ થઈ, જ્યારે કે વીસ મે બે હજાર ચોવીસના આગન વર્ષાને કારણે વીજળીની ડિમાન્ડ વધી ચોવીસ હજાર ચારસો સાઠ મેગાવોટ થઈ છે.